નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર ત્રેવીસ સમતા અને બંધુતાના પથદર્શક આ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, આંબેડકરના પિતા ભોજન પહેલાં શું કરાવતા હતા? તો જવાબ આવશે, આંબેડકરના પિતા ભોજન પહેલાં કુટુંબના સૌને ઘરમાં બેસાડી એમની પાસે ભજન, દોહા, શ્લોક વગેરે ગવડાવતા. બીજો સવાલ, સયાજીરાવ ગાયકવાડે ઘરે આવીને રાણીને શું કહ્યું? સયાજીરાવ ગાયકવાડે ઘરે આવીને રાણીને કહ્યું કે આપણા બધા પ્રયત્નો અને પૈસા સાર્થક થયા. આજે એક મહાન કાર્યથી મળેલી સફળતા જોઈ અને પ્રાપ્ત થયેલા યશથી આનંદ થયો. ત્રીજો સવાલ, આંબેડકરને કોણે અને શા માટે શિષ્યવૃત્તિ આપી? આંબેડકરને મહારાજા સયાજીરાવ ગાયકવાડે સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને જાહેર નાણાં તંત્રનો અભ્યાસ કરવા શિષ્યવૃત્તિ આપી. ચોથો સવાલ, બ્રિટિશ વડાપ્રધાન મેકડોનાલ્ડે પૂર્ણાહુતિ ભાષણમાં શું કહ્યું? બ્રિટિશ વડાપ્રધાન મેકડોનાલ્ડે પૂર્ણાહુતિ ભાષણમાં યુવાન આંબેડકરના ભાષાને ભાષણને વક્તૃત્વ કલાનો ઉત્તમ નમૂનો કહ્યો. પાંચમો સવાલ, ડૉક્ટર બાબા સાહેબના જીવનની તત્વયત્રી કઈ છે? તો સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનની તત્વત્રય છે. છઠ્ઠો સવાલ, ડૉક્ટર બાબા સાહેબના મતે બંધુતાનો શો અર્થ છે? ડૉક્ટર બાબા સાહેબના મતે બંધુતા એટલે બધા ભારતીયો વચ્ચે ભાઈચારાની ભાવના. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની તમારે પીડીએફ જોઈતી હોય અથવા તો બુક જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ગોળમેજી પરિષદના ભાષણ પછી આંબેડકર વિશે કેવો ખ્યાલ ઊભો થયો? ગોળમેજી પરિષદના ભાષણ પછી પરિષદમાં ઉપસ્થિત સૌને આંચકો લાગ્યો. ભારતીય પ્રતિનિધિઓમાં ખળભળાટ મચી ગયો. એ યુવાનની સાચી, નીડર, નિર્ભય અને વિવેકપૂર્ણ સ્પષ્ટ વાણીએ સમગ્ર પરિષદ ઉપર ઘેરી અસર ઊભી કરી. બીજો સવાલ, બાબા સાહેબની ગુરુ ભક્તિ વિશે લખો. બાબા સાહેબના ગુરુ મહાદેવ આંબેડકર જ્ઞાતિએ બ્રાહ્મણ હતા. બાબા સાહેબે એમના હાથ નીચે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. તેમના ગુરુએ જ તેમની અટક આંબા તેમની અટક આંબા વડેકરમાંથી બદલી અને આંબેડકર કરી હતી. એમના વયોવૃદ્ધ ગુરુજી એ બાબા સાહેબને અચાનક સામેથી મળવા આવ્યા ત્યારે તેઓ ખુરશીમાંથી ઊભા થઈ અને તેમને પગે લાગ્યા. તેમને આદર સહિત પોતાના કાર્યાલયમાં દોરી લાવ્યા. એ સમયે તેમની ખાસ કમાણી નહોતી, છતાં તેમણે ગુરુજીને પાંચ પાન, પાંચ સોપારી, સવા રૂપિયો અને નવી ધોતી ગુરુ દક્ષિણામાં ગુરુજીને ચરણે ધર્યા. પોતાના કાર્યાલયમાં ગુરુજીના પગલાં પડ્યા, આથી તેમને ધન્યતાની લાગણી અનુભવી. તેમની ગુરુભક્તિ અજોડ હતી. તેમણે પોતાના જન્મદિવસ હીરક મહોત્સવ પ્રસંગે મુંબઈના નરે પાર્કમાં યોજાયેલી વિશાળ સભા સમક્ષ ગૌરવથી ઉલ્લેખ કરી અને કહ્યું, ગુરુજી તેમને શાળામાં બપોરે રિસેસમાં પ્રેમથી ભાખરી શાક જમાડતા. આ તેમનું શાળા જીવનનું મીઠું સંભારણું હતું. ત્રીજો સવાલ, અમરાવતીના ભાષણમાં બાબા સાહેબે કઈ વેદના વ્યક્ત કરી? અમરાવતીમાં બેરાર પ્રાંતમાં અસ્પૃશ્યતા પરિષદમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભાષામાં પોતાની વેદના વ્યક્ત કરતા કહ્યું કે આભડછેટથી માત્ર અછૂતોને જ નુકસાન થયું નથી, એનાથી સવર્ણોને પણ નુકસાન થયું છે અને સૌથી વધારે નુકસાન તો રાષ્ટ્રને થયું છે. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે એમના જે સોલ્યુશનની પીડીએફ છે એ જો તમારે જોઈતી હોય અથવા તો એની બુક જોઈતી હોય સોલ્યુશનની, તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, સામાજિક સમરસતાના નિર્માણમાં બાબા સાહેબનું યોગદાન. તો જોઈએ ઉત્તર. ડૉક્ટર બાબા સાહેબનો ઝોક સામાજિક સમતા અને બંધુભાવ તરફ વિશેષ હતો. તેમણે સમાજના સર્વાંગિક વિકાસ માટે જ વિદ્યા પ્રાપ્ત કરી હતી. સમાજની પ્રગતિ માટે અને અસ્પૃશ્ય અને સ્પૃશ્ય વર્ગ બંને વર્ગને લાભ થાય એ માટે તેમણે અનેક યોજનાઓ બનાવી હતી. તેમણે શ્રીધર પંત સાથે મળીને સમાજ સમતા સંઘની સ્થાપના કરેલી. આ સંસ્થાનો ઉદ્દેશ્ય પણ હિન્દુ સમાજમાંથી નાત જાત અને અસ્પૃશ્યતા દૂર કરવાનો હતો. તેમની દરેક ચળવળમાં બંધુભાવ અને સામાજિક સમાનતા જ કેન્દ્ર સ્થાને હતા. તેઓ સ્પષ્ટપણે માનતા હતા કે સમાજમાં ઊંચ નીચનો ભેદભાવ, જાતિવાદ અને અસ્પૃશ્યતા ન રહેવા જોઈએ, તેમજ દરેક વ્યક્તિને સમાન તક મળવી જોઈએ. વ્યક્તિનું સ્થાન જન્મથી નહીં પરંતુ યોગ્યતાથી નક્કી થવું જોઈએ. દેશમાંથી અસ્પૃશ્યતા અને સામાજિક વિષમતા દૂર થશે તો જ દેશનો જ વિકાસ થશે. સામાજિક સમરસતા જળવાય એ હેતુથી જ આ સંસ્થા હેઠળ ઉચ્ચ વર્ગના પુરોહિતો દ્વારા અસ્પૃશ્યોના લગ્ન વૈદિક વિધિથી કરાવવા, ગણેશોત્સવ, સમૂહ ભોજન, આંતરજ્ઞાતીય લગ્નને પ્રોત્સાહન આપ્યું એવા અનેક કાર્યક્રમો તેમણે કર્યા હતા. એક રાષ્ટ્રીય નાગરિક હોવા છતાં વફાદારી માત્ર પોતાની જ્ઞાતિ પૂરતી જ મર્યાદિત રાખવી એ રાષ્ટ્રદ્રોહ ગણાય એવું એમણે સ્પષ્ટપણે કહ્યું હતું. તેમણે માર્ચ ઓગણીસો ચોવીસમાં સ્થાપેલી બહિષ્કૃત હિતકારિણી સભા દ્વારા પણ અસ્પૃશ્ય અને સ્પૃશ્ય બંનેને લાભ થાય અને સમાજની પ્રગતિ થાય એવા જ કાર્યો કર્યા હતા. આ રીતે બાબા સાહેબે દરેક ચળવળ દ્વારા સમાજમાં બંધુભાવ, સામાજિક સમતા, એકાત્મકતા અને સમરસતાના નિર્માણમાં યોગદાન આપ્યું હતું. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા જે છે તેના અલગ અલગ સોશિયલ મીડિયા એપ ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક અને બુકની લિંક તમને મળતી રહે.
ત્યાર પછી બીજો સવાલ, ડૉક્ટર આંબેડકરના વિવિધ સત્યાગ્રહો અને તેની અસરો જણાવો. તો અસ્પૃશ્યો મહાડના ચવદાર તળાવના પાણીનો ઉપયોગ કરી શકતા ન હતા. નાસિકના કાલારામ મંદિર ભગવાનના દર્શનનો પણ તેમને હક નહોતો. આથી આ બંને સ્થાનો ઉપર અસ્પૃશ્યોને સમાનતા અને ન્યાય મળે એ માટે ડૉક્ટર આંબેડકરે સત્યાગ્રહ શરૂ કર્યો. તેમણે ચવદાર તળાવમાંથી એક અંજલિ ભરીને પાણી પીધું અને વિશાળ જનસમુદાયે તેનું અનુકરણ કર્યું. એ દિવસે સામાજિક સમાનતા માટેનો પરમ મંગળ ભાગ્યશાળી ગણાયો. આ સત્યાગ્રહની એ અસર પડી કે મહાડ નગરપાલિકાએ પોતાની અધિકાર નીચે આવતી ચવદાર તળાવનું પાણી અસ્પૃશ્યો માટે ખુલ્લું મૂકવાની જાહેરાત કરી, છતાં મહાડના અસ્પૃશ્યોને તળાવનું પાણી વાપરવાનો અધિકાર મળ્યો નહોતો. મહાડના કેટલાક બ્રાહ્મણોએ પણ આ સત્યાગ્રહને ટેકો આપ્યો. આંબેડકરે તેમના સત્યાગ્રહમાં દરેક વર્ષના ખાસ કરીને બ્રાહ્મણોને પણ સામેલ કરવાની ઈચ્છા દર્શાવી. તેમનો સત્યાગ્રહ અહિંસક હતો અને હિન્દુ ધર્મના ઉદ્ધાર માટે હતો. આંબેડકરે બાળ ગંગાધર તિલકના પુત્ર શ્રીધર પંત સાથે મળીને સમાજ સમતા સંઘ નામની સંસ્થા બનાવી અને ઉચ્ચ વર્ણના પુરોહિતો દ્વારા અસ્પૃશ્યોને વૈદિક વિધિથી લગ્ન કરાવવા, ગણેશોત્સવ, સમૂહ ભોજન જેવા અનેક કાર્યક્રમો કર્યા. આંબેડકરના દરેક સત્યાગ્રહો સત્યાગ્રહો કહો, ચળવળો કહો કે સંઘર્ષો, પણ તેનો ઉદ્દેશ એક માત્ર સમાજમાંથી અસ્પૃશ્યતાની બીમારી દૂર કરવાનો હતો. સાચા અર્થમાં કહો તો એ બધા એ બંધુભાવ અને સામાજિક સમતા તરફ લઈ જનારી મહત્ત્વની સામાજિક ક્રાંતિ હતી. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર ચોવીસના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર ચોવીસના સ્વાધ્યાય જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનો, મિત્રો સાથે શેર કરવાનો અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.